નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. mahisagar જિલ્લામાં ગેરકાયદેસર રીતે પશુઓની હેરાફેરી અને કતલખાને લઈ જવાની પ્રવૃત્તિ પર પોલીસે ગાળિયો કસ્યો છે. mahisagar લોકલ ક્રાઇમ બ્રાન્ચે ગોધરા તરફથી મોડાસા તરફ કતલખાને લઈ જવાતા 16 ભેંસોને બચાવી લીધા છે અને આ મામલે બે આરોપીઓની ધરપકડ પણ કરી છે. જિલ્લા પોલીસ વડા સફીન હસનની સૂચના હેઠળ એલસીબી પીઆઈ એમ કે ખાંટના માર્ગદર્શનમાં એલસીબી સ્ટાફ દ્વારા ગેરકાયદેસર પશુ હેરફેરને ડામવા માટે એક વિશેષ તપાસ હાથ ધરવામાં આવી હતી. પેટ્રોલિંગ અને વાહન ચેકિંગ દરમિયાન એલસીબી સ્ટાફને બાતમી મળી હતી કે ગોધરા તરફથી એક આઈસર ટેમ્પામાં પશુઓ ભરીને મોડાસા તરફ જઈ રહ્યો છે. આ બાતમીના આધારે લુણાવાડા ટાઉન વિસ્તારમાં આવેલી કોટેજ ચોકડી ખાતે પોલીસે વોચ ગોઠવી હતી. વોચ દરમિયાન બાતમી મુજબનો આઈસર ટેમ્પો આવતા પોલીસે તેને વાહનોની આડાશ કરીને રોક્યો હતો. તેમાં બેસેલા બે ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા હતા. ટેમ્પાની અંદર તપાસ કરતા પોલીસ પણ ચોંકી ગઈ હતી. ટેમ્પામાં 16 નંગ ભેંસોને ક્રૂરતાપૂર્વક પગે શરીરે બાંધીને ખીચોખીચ ભરવામાં આવી હતી. તેમને કોઈપણ પ્રકારનો ઘાસચારો કે પાણી પણ આપવામાં આવ્યું ન હતું. આ પશુઓને કતલ કરવાના ઈરાદે કોઈપણ પ્રકારના પાસ પરમિટ વગર ગેરકાયદેસર રીતે લઈ જવામાં આવી રહ્યા હતા. પોલીસે તાત્કાલિક ધોરણે હેબટ મોહમ્મદ સુફિયાન ઇકબાલ, રહેવાસી ઈદગાહ મહોલ્લા, ગોધરા અને નાયક રવિ પૂનમચંદ અંબાલાલ, રહેવાસી અંજુમન સોસાયટી, ગોધરા, આ બંને આરોપીઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ બંને વિરુદ્ધ લુણાવાડા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે અને આગળની તપાસ ચાલી રહી છે. mahisagar એલસીબીની આ સરાહનીય કામગીરીએ પશુ ક્રૂરતા આચરતા તત્વોને સ્પષ્ટ સંદેશ આપ્યો છે કે જિલ્લામાં આવી ગેરકાયદેસર પ્રવૃત્તિઓ ચલાવી લેવાશે નહીં. વધુ સમાચારો માટે જોતા રહો adikham gujarat. નમસ્કાર.